ફોન એક દાડો ને દાળમાં મૂકી દે.
જોવાઈ જો વિડીયો ઉતારવાય.
બધું ભેગું
થઈ ગયું.
થઈ ગયું.
હારું, વાગી જા.
આમ સીધું આવે ને તો થઈ જાય.
હોભળ.
નહીં મજા આવે. આ બરોબર જ છે ખીરું આખું.
લે પણ નથી. બે હોંસી.
બે હોંસી નહીં પણ બળે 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 બળે. હા, ધીરે. એવું થાય ને તારે એટલે જ બળાય ને.
આવું હોય તો બળવાની જ છું, મને ખબર.
એટલે કહું પોણી ગરમ હવાનથી બળાય.
પણ હું કરું બકા, લેવું તો પડશે ને આપણે.
કોક કપડું લે, ના હોય તો બે બાજુથી. પેલું રહ્યું કપડું, હા ચોખ્ખું જ છે, એ રહ્યું લઈ લે. હા, એ રહ્યું.
સીધા લઉં કે અમે બળવાની તો હું જ મૂકું.
ના બળાય નહીં, ચોથું બળાતું છે. લે તું પકડી દે, હું લઈ લઉં. લે, આમ પકડી રાખ, લે આટલા. લે પકડી રાખ આમ. વચ્ચે હાથ ના આવવો જોઈએ. જો આમ રાખ.
હમણાં બળશે. લઈ લે બહાર, લઈ લે, જલ્દી લઈ લે, મૂકી દે.
ધીરે, 2 મિનિટ, 2 મિનિટ.
એ તો થઈ જ ગઈ હોય ને વાળી તો ઉપર વાળી મેન.
જો તું કહેતી ને કે પોણી ઓછું પડે છે, હજી હે ને પોણી.
હાલે.
હવે હજી લઈ લો, એટલે મારે મૂકવાનું.
દી 2 મિનિટ, એટલી તો કાર્યક્રમ પૂરો થઈ જાય. જો જી પેલી હા, મારી થાળી લઈ લીધી તે.
થાળીનો કાર્યક્રમ.
મારી થાળી આજે એટલી મૂકવાની હતી.
ના, ના, બીજા મૂકી મોટી થાળી મૂકી.
હા, બસ. હા, બસ, આમ મજા આવશે.
બસ, એમાં બધું ભેગું કર.
તું જલ્દી 2 મિનિટ હો, ખાલી હું ફટફટ લઈ તો એક કામ કર ને.
મારે કામ કરવાનું હોય.
જો બીટુ એ ડબ્બા ચેવા ગોઠવ્યા બતાવ. જો આ કેટલા મસ્ત ડબ્બા ગોઠવ્યા સ્ટેપ બાય સ્ટેપ. હજી તો ઓયથી હે ને એને ડબ્બા લીધા હી, કારણ કે એક ડબ્બો ઓયથી હટી ગયો હો. અત્યારે હાલ જમવાનું બનાવવાનું ચાલુ હોય એટલે મસ્ત છે આ ડબ્બાની લાઈન કરી હે ગોઠવીને. અને બીજું કેવું ખબર હે કે બીજું બતાવું તો એને બધું અલી હા, ચણાની દાળનો ડબ્બો અરે.
અરે, પણ એ લઈ ના લેતી.
ચમ?
જો તો ઈ લઈ મૂકી દે.
એવું ચમ એવું કરવાનું હો?
તાણ મમ્મી.
આ બધું કોઈક અલગ સિસ્ટમ ચાલે છે અત્યારે હાલ, એટલે બરોબર. જો આ ઓમો સિંગ દોણા ભર્યા, ગોળ ઓમો રાખ્યો એટલે પ્લાસ્ટિકનો ડબ્બો હોય ને ફૂટે નહીં.
ચલન ના કરી દીધી.
હા ભાઈ, ઓમના ઓમ જ રાખ્યું ભાઈ, ઓયથી હલાવવાનું નહીં આપણે. જો ઓમો મરચું મસાલા આવડો ડબ્બા હતા ને બધા એક હરખા હું લાવી હતી ને, એમાંથી એને મને અડવાન ના પાડી. આ બધું એને સંભાર માટે તૈયાર કરી રાખ્યું. જુઓ.
હા, સંભાર માટે અને પેલી કોકોનટ ચટણી માટે બધું અલગ રાખ્યું.
હા હા, નહીં અડતી, નહીં અડતી. આ તો ખાલી ડબ્બા બતાવું ચેવું સેટ કરી તું એ. ખાલી ગોઠવી દે તો એમ ચો ખબર હ. બધી ગોઠવણી કરી હતી ને રવિવારે આપણા ચોથી ડીમાર્ટમાંથી વસ્તુ લાવ્યા હતા, નથી બધી ગોઠવણી કરી, એ બધું બતાવતી હતી હું.
એ તો આગલા બ્લોગમાં બતાવી તો હતું બધું.
નાલી હું એ વિડીયો લીધો તો આખો, અને વિડીયો બધો ડિલીટ થઈ ગયો તો બકા. એવું થયું હતું. ફ્રીજમાંય બતાવ્યું હતું કે ડબ્બા ચેવા હી, જુઓ હું બતાવું કે આ રીતે હું ગોઠવણી કરું એ. અરે તે કરી, મેં નહીં. સાચું કહું. જો હું બતાવું હો તમને હવે, જો ફ્રીજમાં એને કેવી રીતે બધું મૂક્યું હો.
માનસી કે તમે પેલા કરો તેવો.
જુઓ, આ બધા ડબ્બા હે ને, બધા ડબ્બા ઉપર એને એક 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 લખેલું આવી રીતે, જે જે વસ્તુ લેવી ને આવી રીતે ઉપર લખી દીધું. કારણ કે આ વ્હાઈટ ડબ્બા સારા હતા, પણ વસ્તુ ખબર ના પડે કે અંદર ડબ્બામાં હું ભર્યું, પણ આવી રીતે પેનથી ઉપર લખી દીધું.
ત્યાં કોમ પતી ગયું ચટણી સેટ એક કે નહીં આલુ ના.
હ, અને જો અમે ચણા અને એવું કઠોળ બધું અમે આ રીતે રાખીએ.
મમ્મી કહું.
જો માનસી ઇડલી ચેવી બનાવી.
સરસ.
હું હું
દરવાજો ખોલ દે.
હારી બનાવી, સરસ.
આ જુઓ, આ કુકિંગ. દરવાજો ખોલ દેજે, પેલી બાજુ આચલ જા.
પ્રાણ જાય પણ ઇડલી ના જાય.
હા, હેડ હેડ, તું નળ હી બકા, વચ્ચે
કશું કરતી નહીં તને.
પાઉં કી ઊભી થઈ ગઈ હો.
નળ. હા,
ઇડલી ખાઓ.
પાઉં કી વચ્ચો વચ ઊભી થઈ ગઈ હો.
વચ્ચે વચ્ચે ઊભી ના રે બકા, હેડ આપણો.
એક નહીં આવતી.
હા, ઇડલી ના મળે તારે, હમણાં જમવાના ટાઈમે ઇડલી મળશે હો. હેડ હેડ.
લે આ થઈ લે.
હા, જા.
ઊંઘી આપો.
અને તું આ થેલી ચમ આવી રીતે વચ્ચે નોખી દીધી? થેલી લઈ લે.
આ દવા
આ ચલ, આ થેલી લઈ લે બેટા, વચ્ચેથી આવી રીતે નહીં મૂકવાની.
પડી ગયું લે.
આ ચલ, આ થેલી દરવાજા પાછળ ભરાઈ દે.
નવરી હોય ને તો આટલું, નવરી હોય ને તો આટલું લે, સમાર દે. ના.
કોમ તો નહીં કરે, અડિયો ડોટો કરશે વચ્ચે. જોજે, આ થેલી એ ચો લાઈન નોખી દીધી એને બાર. મારા હે ને રોજ દૂધ લેવા લઈ જવાની હોય હ. હોભળા પણ હું શું કહું, ઈ હોભળા મગજમાં. આ થેલી ભરાઈ દે લે દરવાજા પાછળ. ઓય નોખી દેવાની લાઈન તરત. હેડો, ચલો ચલો, હેડો, એથી હટી જાઓ, રસોડામાંથી બહાર નીકળી જાઓ, હેડો.
નેગા તારી નજરો.
તને તું ખાશે.
હા, માનસી એમ કે આચલની નજર લાગશે, મોકલી દીધી.
તને જ પેલા દુખાશે.
ઓ મેં તો ડર ગઈ. ઓ મેં તો ડર ગઈ.
અરે બાપરે, બહુ જોકો.
ડુંગળી ડુંગળી બહુ ઉડે, પોણી વેડ કે પણ ડુંગળીમાં. હા,
તમને તમારા સાસુ.
ડુંગળી. એ ઢીંગલા, તારા કશું કામ કરવાનું નહીં, તું છોકરી જ છે, તું કોમ કરાય હેડ રસોડામાં.
નહીં કરાવવા.
જો આ બે છે, મજા પડી જઈ હવે.
ઓ વાસણ ઉટકી બેઠી.
એવું?
તો સવારે મેં જ કર્યું તું બધું.
Thank you, thank you હો, સવારે તમે કરવા બદલ thank you. અમાર જોડે આવીને બેસી ગયો અરે. તો ઓખે બગડી જઈ રોવાનું રોવાનું તો. તક્ષુન વિડીયો કોલ કર્યો એટલે ઓખે બગાડી હાથે કરી નહીં.
બા, લિપસ્ટિક તો આવી ઓરેન્જ કલરની આવે.
શી ખબર, ફિલ્ટર હ ને એટલે. વિડીયો કોલ કર્યો ને બાપ મને જોઈને કેવું થતું હતું માનસી, નહીં રૂંગું આવી જાય એવું નતું થતું?
તો હવારે જવાનું મોદી તો આય હવાર ના.
જો આચલ મારા નખ કાપ.
લા પકડ.
ચમ ડોળા કાઢેલી?
ખાલી.
કોકડા મને એમ થાય કે બધાને ડોળા કાઢે કું માનસી તો.
માનસીની આઈઝ જ એવી.
તો ગાઈસ, કેવું હોય ખબર હે કે ટાઈસુને અમે ઘણીવાર નખ કાપીએ હે, એના થોડું આ ટાઈપનું જ છે. તે ડરી અને આશાન ખોળામાં પેઈ જઈ હા, ઇન માસીના ખોળામાં પેઈ જઈ. એના મનમાં એમ કે મને યાર એ નખ કાપી દેશે. આ ચાલ, તું મને નખ કાપો બેટા, નખ કાપો છે. ધરું જવાનું ચાલુ થઈ ગયું, રૂવાટો ઊભો થઈ ગયો અહીંયા.
કટ કરવા બોલ, ફ્રીમાં કરી આપીએ.
હવે હું અત્યારે હાલ હોય બોલાવું ને મારી જોડે તો ટાઈસુ નહીં આવે. બાબુ આય બેટા, હોય કણ આય મા દીકા. લાલા, અહીંયા આવો.
લાલો ના આવ કદી.
બાબુ આય બેટા, બાબુ ઓય કણ આવતો હોય, આતો હોય.
છોડી ના જતી.
આય.
ના બેટા, ન કાપ.
આય લાલા.
મમ્મા ના આવો ટાઈમે ભરોસો નહીં કરે.
બેટા, ભરોસો કર.
Don't trust.
આચલ, મને દુખાય હો, તું કાપુ ઉબા.
મમ્મી, એક વાત કહું.
એક તો નેલ કટ કરાવવા અને પછી કે
મમ્મી, 2 મિનિટ એક વાત કહું હેડ. જલ્દી.
સોળીઓ હોય ને તો આટલો ફેર પડે બાપડી, નખ તો કાપી આલે.
હારું, જલ્દી હેડ.
બસ, હવે તો લઈ શકું.
અંદર ભાગી નાખ, ભાગી દાવા. હવે આ તો કમર.
ચલો બીટુ, હેડો.
આજે પેલો છાસનો મસાલો ધરે ખાધું. આ હોય ખાલી એક બની જાય ને પેલું ડ્રાય ક્લીન નું.
ચાલવા નીકળ્યા હેરાય ને અમે ચાલવા નીકળ્યા. આચલની રાહ જોઈને ઊભો રહીએ, આચલ આવે એટલે.
આ પેલી તો ખબર નહીં હોય તો હોય.
ઠંડો ઠંડો પવન આવે આ બાજુ તો જબરજસ્ત હો.
લગનનું તો ગમે તે મોટું મોટું એ બધું તો.
અને માનસીન જેવું ખબર હે કે કૌસુન લઈને આવે ને તો કોણ બોધે, હું બોધેલું? આચલની રાહ જ જોતો હતો. હેડો તાણ.
પેલું શું કહેવાય?
અરે એ કૌસુન હું બધેલું હોય કાન Cream roll, cream roll ખવરાય તો હું ચાલવા આવું, નકર હું ચાલવા નહીં આવું.
Cream roll.
હા, એવું નેના છોકરા જેવું કરશે કે ક્રીમ રોલ ખવરાય તો હું આવું ચાલવા, નકર નહીં આવું. આવું બધું હા, નહીં તો ખવડાવવું જ પડે, માનસીને લઈ આલવો જ પડે.
અને એક નહીં.
હા, બે બે લઈ આલવા પડશે પાછા એ.
બે ની બોલી.
એ જ તો. ગાઈસ, જુઓ ચંદા મામા કેટલા મસ્ત લાગે છે. અને અમે બસ હવે આટલેથી બ્લોગને કરીએ છીએ એન્ડ. મળીશું બીજા બ્લોગમાં. બાય.